નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 168 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 169મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું 12 મહિનામાં આવતી તૃતીયા તિથિ સંબંધી વ્રતનો પરિચય. હરિ ઓમ. સનાતનજી કહે છે, હે નારદ, સાંભળો. હવે હું તમને તૃતીયાના વ્રત કહું છું, જેમનું વિધિપૂર્વક પાલન કરીને સ્ત્રીને શીઘ્ર સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. હે બ્રહ્મન, વર પ્રાપ્તિની ઈચ્છા રાખનાર કન્યા તથા સૌભાગ્ય પુત્ર તથા પતિની મંગલ કામના કરનાર વિવાહિતા પરણેલી સ્ત્રીઓ ચૈત્ર મહિનાની શુક્લ તિથિયાના દિવસે ઉપવાસ કરીને ગૌરી દેવી તથા ભગવાન શંકરની સોનાની, ચાંદીની, તાંબાની કે માટીની પ્રતિમા બનાવીને અને તેને ગંધ, પુષ્પ, દુર્વા વગેરે ઉપચારોથી તથા સુંદર વસ્ત્ર આભૂષણો દ્વારા વિધિપૂર્વક પૂજા કરીને સૌભાગ્યવતી બ્રાહ્મણ પત્નીઓ અથવા સુલક્ષણા બ્રાહ્મણ કન્યાઓને સિંદૂર, કાજળ અને વસ્ત્ર આભૂષણો વગેરેથી સંતુષ્ટ કરવી. ત્યારબાદ તે પ્રતિમાને જળાશયમાં વિસર્જિત કરી દેવી. સ્ત્રીઓને સૌભાગ્ય આપનારા જેવી ગૌરી દેવી છે તેવી ત્રણેય લોકમાં બીજી શક્તિ નથી. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની જે તૃતીયા આવે છે તેને અક્ષય તૃતીયા કહે છે. આ ત્રેતાયુગની આદિતિથિ છે. તે દિવસે જે સત્કર્મ કરવામાં આવે છે તેને તે અક્ષય બનાવે છે. વૈશાખ શુક્લ તૃતીયાના દિવસે લક્ષ્મી સહિત ભગવાન નારાયણનું પુષ્પ, ધૂપ અને ચંદન વગેરેથી પૂજન કરવું જોઈએ અથવા ગંગાજીના જળમાં સ્નાન કરવું જોઈએ. આ પ્રમાણે કરનારા મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થાય છે તથા સંપૂર્ણ દેવતાઓ દ્વારા વંદિત થઈને ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે. જ્યેષ્ઠ મહિનાની શુક્લ પક્ષની જે તૃતીયા છે તે રંભા તૃતીયાના નામે પ્રસિદ્ધ છે. તે દિવસે સપત્નીક શ્રેષ્ઠ બ્રાહ્મણની ગંધ, પુષ્પ, વસ્ત્ર વગેરેથી વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. આ વ્રત ધન, પુત્ર અને ધર્મ વિષયક શુભકારક બુદ્ધિ પ્રદાન કરે છે. અષાઢ મહિનાની શુક્લ તૃતીયાના દિવસે સપત્નીક બ્રાહ્મણમાં લક્ષ્મી સહિત નારાયણની ભાવના કરીને વસ્ત્ર, આભૂષણ, ભોજન અને ગાયના દાન દ્વારા તેમની પૂજા કરવી. પછી પ્રિય વચનોથી તેમને વિશેષ સંતુષ્ટ કરવા. આ પ્રમાણે સૌભાગ્યની ઈચ્છાથી પ્રેમપૂર્વક આ વ્રતનું પાલન કરીને સ્ત્રી ધન ધાન્યથી સંપન્ન થઈને દેવાધિદેવ શ્રી હરિની કૃપાથી વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. શ્રાવણ માસના શુક્લ તૃતીયાના દિવસે સ્વર્ણ ગૌરી વ્રતનું આચરણ કરવું જોઈએ. તે દિવસે સ્ત્રીએ ષોડશો ઉપચારથી ભગવાનની પૂજા કરવી. ભાદ્રપદ મહિનાની શુક્લ તૃતીયાએ સૌભાગ્યવતી સ્ત્રી વિધિપૂર્વક પાદ અર્ઘ્ય વગેરે દ્વારા ભક્તિભાવથી પૂજન કરીને હરિતાલિકા વ્રતનું પાલન કરે. સોનું, ચાંદી, તાંબુ, વાંસ અથવા માટીના પાત્રમાં દક્ષિણા સહિત પકવાન મૂકીને ફળ અને વસ્ત્રની સાથે બ્રાહ્મણોને દાન કરે.
આ પ્રમાણે વ્રતનું પાલન કરનારી સ્ત્રી મનોરમ ભોગોનો ઉપભોગ કરીને આ વ્રતના પ્રભાવથી ગૌરી દેવીની સખી થાય છે. આશ્વિન માસની શુક્લ તૃતીયાએ બૃહદ ગૌરી વ્રત કરવું. હે નારદ, એનાથી સંપૂર્ણ કામનાઓની સિદ્ધિ થાય છે. કાર્તિક માસની શુક્લ તિથિએ વિષ્ણુ ગૌરીનું વ્રતનું આચરણ કરવું. તેમાં વિધવિધ પ્રકારના ઉપચારો વડે જગદવિદ્યા લક્ષ્મીજીની પૂજા કરીને સૌભાગ્યવતી સ્ત્રીનું મંગલ દ્રવ્યો વડે પૂજન કર્યા પછી તેને ભોજન કરાવવું અને પ્રણામ કરીને વિદાય કરવી. માગશર માસની શુક્લ તૃતીયાએ મંગલમય હરગૌરી વ્રત કરીને પૂર્વોક્ત વિધિથી જગદંબાની પૂજા કરવી. આ વ્રતના પ્રભાવથી સ્ત્રી મનોરમ ભોગોનો ઉપભોગ કરીને દેવલોકમાં જાય છે અને ગૌરીની સાથે આનંદનો અનુભવ કરે છે. પૌષ માસની શુક્લ તૃતીયાએ બ્રહ્મ ગૌરી વ્રત કરવું. હે દ્વિજ શ્રેષ્ઠ, એમાં પણ પૂર્વોક્ત વિધિ પ્રમાણે પૂજન કરીને સ્ત્રી બ્રહ્મ ગૌરીની કૃપાથી તેમના લોકમાં જઈને આનંદ ભોગવે છે. માઘ માસની શુક્લ તૃતીયાએ વ્રત કરીને પૂર્વોક્ત વિધિથી સૌભાગ્ય સુંદરીની પૂજા કરવી જોઈએ અને તેમના માટે નાળિયેરની સાથે અર્ઘ્ય આપવો જોઈએ. આનાથી સંતુષ્ટ થઈને વ્રત દ્વારા પ્રસન્ન થયેલા દેવી પોતાનો લોક પ્રદાન કરે છે. ફાલ્ગુન માસના શુક્લ પક્ષમાં કુલ સૌખ્યદા તૃતીયાનું વ્રત હોય છે. તેમાં ગંધ, પુષ્પ વગેરે દ્વારા પૂજિત થઈને દેવી સર્વના માટે મંગલદાયિની થાય છે. હે મુને, આ બધા જ તૃતીયા વ્રતોમાં દેવી પૂજા, બ્રાહ્મણ પૂજા, દાન, હોમ અને વિસર્જન આ બધી સામાન્ય વિધિ છે. આ પ્રમાણે તમને તૃતીયાના વ્રત બતાવવામાં આવ્યા છે. જે ભક્તિપૂર્વક આ વ્રતોનું પાલન કરે છે તેની અભીષ્ટ કામનાઓ સિદ્ધ થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 169મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 170મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળવું 12 મહિનાના ચતુર્થી વ્રતોની વિધિ અને તેમનું મહાત્મય.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.